સંત કબીર, ભક્તિ, જ્ઞાન અને ક્રાંતિનો સંગમ. પ્રાચીન ભારતની ભક્તિ પરંપરામાં એવા અનેક મહાન સંતો થયા, જેમણે સમાજના અંધકારને દૂર કરવા માટે જ્ઞાન અને ભક્તિનો દીવો પ્રગટાવ્યો. આ સંતોમાં સૌથી મહાન સ્થાન ધરાવતા સંત કબીરદાસજી એક એવા દ્રષ્ટા હતા, જેમણે જ્ઞાન અને ભક્તિની ગંગા વહાવી. તેમણે માત્ર ધર્મ, જાતિ કે પંથના બાંધણ તોડી નાખ્યા નહીં, પરંતુ સર્વ માનવતા માટે સમાનતા અને એકતાનો સંદેશ આપ્યો. તેમનું જીવન એક અવિરત સંઘર્ષ, પ્રેમ અને જ્ઞાનની ગાથા છે, જે આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. જન્મ અને પ્રારંભિક જીવન, એક અનોખી કથા. કબીરના જન્મ વિશે ઘણી વાર્તાઓ પ્રચલિત છે. ઇતિહાસમાં તેમના જન્મ અંગે અનેક મતભેદ જોવા મળે છે, પરંતુ મોટાભાગના વિદ્વાનો માને છે કે તેમનો જન્મ ઈ.સ. 1398માં વારાણસી, કાશી શહેરની નજીક લહેરતારા તળાવ પાસે થયો હતો. એક લોકકથા અનુસાર તેમનો જન્મ એક વિધવા બ્રાહ્મણ સ્ત્રીની કોખમાંથી થયો હતો, જેણે લોકલાજને કારણે તેમને ત્યજી દીધા હતા. ત્યાંથી તેમને એક નિષ્ઠાવાન જુલાહા, વણકર દંપતી નીરુ અને નિમાએ અપનાવ્યા. આ દંપતી નિસંતાન હોવાથી તેમણે કબીરને ખૂબ જ પ્રેમથી ઉછેર્યા. ગરીબ હોવા છતાં નીરુ અને નીમા કરુણામય હૃદય ધરાવતા હતા અને તેમના ઉછેરમાં જ કબીર સાદગી, સત્યપ્રેમ અને શ્રદ્ધાળુ સ્વભાવના બન્યા. બાળપણથી જ તેમનું મન આધ્યાત્મિક ચિંતનમાં લાગેલું રહેતું. તેઓ અન્ય બાળકોની જેમ રમવાને બદલે સૃષ્ટિના રહસ્યો અને ઈશ્વર વિશે વિચારતા. તેમના મનમાં સતત એક પ્રશ્ન ઘુમરાતો હતો કે સત્ય શું છે અને ઈશ્વરને કેવી રીતે પામી શકાય? ગુરુની શોધ, એક અનોખી દીક્ષા અને જીવનનો વળાંક. કબીરને અંદરથી એક સત્યની તરસ હતી. તેમને લાગતું હતું કે કોઈ ગુરુના માર્ગદર્શન વિના આ તરસ છિપાવી શક્ય નથી. તેથી તેઓ વારાણસીના પ્રખ્યાત સંત સ્વામી રામાનંદને પોતાના ગુરુ બનાવવાની ઈચ્છા રાખતા. પરંતુ તે સમયના સમાજમાં જાતિભેદ એટલો ગાઢ હતો કે કબીર જેવા જુલાહા, નીચી ગણાતી જાતિના વ્યક્તિને ગુરુ શિષ્ય તરીકે સ્વીકારે તેવી શક્યતા નહિવત હતી. પરંતુ કબીરનું મન ન હતાશ થયું. તેમણે એક યુક્તિ કરી. એક વહેલી સવારે તેઓ ગંગાના ઘાટ પરની સીડીઓ પર આડા પડી ગયા, જ્યાં રામાનંદજી સ્નાન કરવા આવતા હતા. અંધારામાં રામાનંદજીનો પગ અજાણતા જ કબીર પર પડ્યો. અચાનક તેમના મુખમાંથી શબ્દો નીકળ્યા, "રામ, રામ કહું બેટા." કબીરે આ શબ્દોને જ ગુરુમંત્ર માની લીધો અને રામાનંદજીને પોતાના ગુરુ ઘોષિત કર્યા. જ્યારે રામાનંદજીને આ વાતની ખબર પડી, ત્યારે તેઓ કબીરની આ શ્રદ્ધાથી અત્યંત પ્રભાવિત થયા અને તેમને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યા. આ ઘટનાએ કબીરના જીવનમાં એક કાયમી વળાંક લાવ્યો. કબીરની વાણી, સાખી અને પદોનો અમર ખજાનો.
કબીરદાસે પોતાના ગહન વિચારોને ખૂબ જ સરળ અને લોકભાષામાં વ્યક્ત કર્યા. તેઓએ સંસ્કૃતના શ્લોકો કે જટિલ ગ્રંથોનો આધાર લીધો નહીં. તેમની વાણીમાં લોકોના રોજિંદા જીવન સાથે જોડાયેલા ઉદાહરણો જોવા મળે છે, જેથી દરેક વ્યક્તિ તેમના સંદેશને સમજી શકે. તેમણે દોહા અને પદો રૂપે જીવનના ઊંડા સત્યો રજૂ કર્યા. તેમની વાણીમાં પ્રભુ પ્રત્યેની તીવ્ર લાગણી, સમાજના પાખંડ પ્રત્યેનો વિરોધ અને માનવતાનું ગાન જોવા મળે છે. કબીરના કેટલાક અમર દોહા. પોથી પઢી પઢી જગ મુઆ, પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા, પઢે સો પંડિત હોઈ. આ દોહામાં તેમણે કહ્યું કે મોટા મોટા ધાર્મિક ગ્રંથો વાંચીને દુનિયા થાકી ગઈ, પરંતુ કોઈ જ્ઞાની ન બન્યું. જેણે માત્ર પ્રેમનો અઢી અક્ષર સમજ્યો, તે જ સાચો જ્ઞાની બન્યો. ગુરુ ગોબિંદ દોઉ ખડે, કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, ગોબિંદ દિયો બતાય. અહીં ગુરુ મહિમાનું વર્ણન કરતા તેમણે કહ્યું કે જ્યારે ગુરુ અને ઈશ્વર બંને સામે ઊભા હોય, ત્યારે હું કોના ચરણ સ્પર્શ કરું? હું મારા ગુરુ પર બલિહારી છું, કારણ કે તેમણે જ મને ઈશ્વરનો માર્ગ બતાવ્યો. સમાજ સુધારક કબીર, ક્રાંતિનો અવાજ. કબીરના સમયમાં સમાજમાં અનેક ભેદભાવ હતા: જાતિ પ્રથા, અંધશ્રદ્ધા, મૂર્તિ પૂજા અને દેખાવટી ભક્તિ. કબીર આ બધાના કટ્ટર વિરોધી હતા. તેમણે હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મો પર સમાન રીતે પ્રહાર કર્યા. હિન્દુઓને તેઓ કહેતા કે માત્ર મંદિર જ્ઞાનનો સ્ત્રોત નથી, મૂર્તિપૂજાથી પરમાત્મા પ્રાપ્ત થતો નથી. પથ્થર પૂજે હરિ મિલે, તો મેં પૂજું પહાડ, તાતે તો ચાકી ભલી, પીસ ખાય સંસાર. મુસ્લિમોને તેઓ કહેતા કે માત્ર મસ્જિદમાં નમાઝ પઢવાથી ઈશ્વર પ્રાપ્ત થતો નથી. કંકર પથ્થર જોડી કે મસ્જિદ લિયો બનાય, તા ચઢ મુલ્લા બાંગ દે, ક્યાં બહેરા હુઆ ખુદાય. કબીરનો સંદેશ સ્પષ્ટ હતો: પ્રભુ આપણા અંતરમાં છે. જો તેને પામવો હોય તો દિલની શુદ્ધિ, પ્રેમ અને સત્યપૂર્ણ જીવન જ સાચો માર્ગ છે. કબીરનો વારસો, એકતા અને માનવતા. કબીરના અનુયાયીઓ કોઈ એક ધર્મના નહોતા. તેમના શિષ્યોમાં હિન્દુ, મુસ્લિમ અને અન્ય જાતિના લોકો પણ સામેલ હતા. તેમની વાણીનું સંકલન પછીથી બીજક નામે થયું, જેમાં સાખી, રમૈણી અને પદોનો સમાવેશ થાય છે. કબીરના અનુયાયીઓને કબીરપંથી કહેવામાં આવે છે, જેઓ આજે પણ તેમના ઉપદેશોનું પાલન કરે છે. તેમના મૃત્યુ પછી એક ચમત્કાર થયો. તે સમયે એવી માન્યતા હતી કે કાશીમાં મૃત્યુ થવાથી મોક્ષ મળે અને મગહરમાં મૃત્યુથી નરક મળે. આ અંધશ્રદ્ધાને તોડવા માટે કબીરે પોતાના અંતિમ દિવસો મગહરમાં વિતાવ્યા. તેમના અવસાન સમયે હિન્દુ અને મુસ્લિમો વચ્ચે તેમના અંતિમ સંસ્કારને લઈને વિવાદ થયો. જ્યારે કફન હટાવવામાં આવ્યું ત્યારે અંદર તેમનું શરીર નહોતું, પરંતુ ફક્ત ફૂલો હતા. આ પ્રસંગે પણ કબીરે અંતિમ સંદેશ આપ્યો: હું હિન્દુ કે મુસ્લિમ નથી, હું તો માત્ર સત્ય અને પ્રેમનો ઉપાસક છું.
આજે પણ જ્યારે સમાજ જાતિ, ધર્મ અને સંપ્રદાયના ભેદથી ઝઝૂમે છે, ત્યારે કબીરના ઉપદેશો એક પ્રકાશપુંજ સમાન છે. તેઓ આપણને શીખવે છે કે માનવતા સૌથી મહાન ધર્મ છે અને પરમાત્માને બહાર નહીં, પણ આપણા હૃદયમાં શોધવો જોઈએ. સંત કબીરદાસનું સમગ્ર જીવન એક અવિરત સંઘર્ષ, પ્રેમ અને જ્ઞાનની ગાથા છે, જે સદીઓ સુધી આપણને સાચો માર્ગ બતાવતી રહેશે.